Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ગરમીઓ માટે ગેસને ચાલુ કરવાની ઝંઝટ વગર ફક્ત 5 જ મિનિટમાં candy નું મિક્સર તૈયાર કરી અને ઠંડી ઠંડી chikoo candy. Chikoo candy આજે આપણે માર્કેટ કરતાં એકદમ સસ્તી, ચોખ્ખી અને હેલ્ધી રીતે ઘરે બનાવવાના છીએ. આ candy બનાવવા માટે ના તો તમારે કલાકો સુધી દૂધ ઉકાળવાનું છે, ના તમારે માવો જોઈશે, ના મલાઈ જોઈશે, ના કન્ડેન્સ મિલ્ક જોઈશે. તમને એમ થશે કે તો candy કેવી રીતે બનશે, તો એ જ તો તમારે આ રેસીપીમાં જોવાનું છે. વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર એકવાર આ recipe તમે જોજો અને આ રેસીપીને જરૂરથી તમે ટ્રાય કરજો, કેમ કે આ candy ટેસ્ટમાં એટલી સરસ બને છે ને કે તમે એકવાર જો બનાવી લીધી ને તો ગરમીમાં રોજ બનાવીને ખાશો. તો ચાલો, બાળકોથી લઈ નાના મોટા બધાને બહુ ભાવે એવી ઠંડી ઠંડી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી chikoo candy બનાવવાનું શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચાલો recipe શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં બજારના ice cream પણ ભૂલાવી દે એવી ઠંડી ઠંડી chikoo candy બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા chikoo લીધા છે. તો ના વધુ પડતા પાકા કે ના એકદમ કાચા એવા મીડિયમ તમારે 250 ગ્રામ જેટલા chikoo લેવાના છે. ચીકુને સારી રીતે ધોઈ એની છાલ ઉતારી લેવાની છે અને પછી બસ candy નું મિક્સર તૈયાર કરવા મિક્સર જાર લેશું. મિક્સર જારમાં સમારેલા chikoo ઉમેરી દેશું. આની સાથે આપણે અહીંયા અડધા કપ જેટલો સાકરનો પાવડર, તો હું આમાં સાકર વાપરું છું જેનાથી થોડી થિકનેસ પણ આવે અને શુગર કરતાં સાકર હેલ્ધી પણ હોય છે. તમારે આ candy ને વધુ હેલ્ધી બનાવવી હોય તો થોડી મીઠાશ માટે સાકરની જગ્યાએ તમે ખજૂર પણ વાપરી શકો છો. હવે અહીંયા મેં લીધા છે 1/4 કપ જેટલા પલાળેલા કાજુ. chikoo અને કાજુનું કોમ્બિનેશન બહુ સરસ લાગે છે અને એમાંય તમે થોડા કાજુ આ આઈસ્ક્રીમમાં પલાળીને ઉમેરશો તો સ્વાદ બહુ સારો એવો આવશે. સાથે આપણી candy માં જરા પણ બરફ ના જામે ને એના માટે ફક્ત 2 ટેબલ સ્પૂન જેટલો હું આમાં મિલ્ક પાવડર ઉમેરી દઈશ. તો આપણે જે 10 રૂપિયાના પેકેટમાં આવે ને એટલો જ મિલ્ક પાવડર લેવાનો છે. હવે ફક્ત 1/4 કપ જેટલું દૂધ ઉમેરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોયું ને, ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આપણે આ candy તૈયાર કરીએ છીએ. જો ઘરમાં મિલ્ક પાવડર ના હોય તો તમે 2 ટેબલ સ્પૂન જેટલી રોજ આવતા ઘરના દૂધ પર જે મલાઈ બને છે એને પણ ઉમેરી શકો છો. તૈયાર થયેલું candy નું મિક્સર તમે જુઓ, એકદમ ક્રીમી છે અને આમાં જે કાજુ ઉમેર્યા છે ને એનો ટેસ્ટ તો એટલો સરસ છે કે તમે એકવાર આ candy ખાશો ને તો તમે બજારનો ice cream ક્યારેય નહીં લાવો.
તો બસ હવે તૈયાર થયેલા candy ના મિક્સરને આપણે candy મોલ્ડમાં ભરી દઈશું. જો તમારી પાસે candy મોલ્ડ ના હોય તો તમે candy કેવી રીતે બનાવી શકો એ પણ હું તમને જણાવું છું. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં બધા જ મોલ્ડમાં candy નું મિક્સર ભરી દીધું છે. આપણે જે મેઝરમેન્ટ લીધું ને એનાથી 6 નંગ જેટલી આ મોલ્ડની candy તૈયાર થઈ છે અને સાથે 2 નાના પેપર કપમાં candy મેં તૈયાર કરી છે. તો મોલ્ડ આ રીતે ભરાઈ જાય એટલે એને થોડા ટેપ કરી દેવાનું, જેથી એમાં જે કંઈ પણ હવા હોય એ બધી દૂર થઈ જાય અને પછી બસ આ રીતે આપણે candy ની સ્ટીક રાખી દઈશું. તો તમે જોયું ને, કોઈ પણ જાતની ઝંઝટ વગર આપણે ફક્ત 2થી 3 જ મિનિટમાં candy નું મિક્સર તૈયાર કર્યું અને બહુ સરસ મજાની આ candy બને છે. તમે એકવાર મારા કહેવાથી જરૂર ટ્રાય કરજો. તો હવે આ candy ને આપણે ફ્રીઝ કરવા મૂકવાની છે, પણ એ પહેલાં તમને બતાવી દઉં, જો તમારી પાસે આ રીતનું candy મોલ્ડ ના હોય તો તમે candy ને કેવી રીતે બનાવી શકો. એના માટે અહીંયા મેં પેપર કપ લીધા છે. તો આ રીતના પેપર કપ લગભગ આપણા બધાના ઘરમાં હોય અને જો આ ના હોય ને તો નાની નાની વાટકીમાં પણ તમે આ candy ને સેટ કરી શકો છો. તો પેપર કપના રીતે ભરી દેવાનું અને પછી ઉપરથી આપણો પેપર કપમાં બિલકુલ આઈસ ના જામે એના માટે આ રીતે સિલ્વર ફોઇલ કે પછી ક્લીન રેપ તમે કાંઈ પણ આ રીતે કવર કરી દેજો અને પછી આ રીતે રબર બેન્ડ લગાવી અને candy ને સેટ કરવા રાખી દેશો. તો તમે આ રીતે પણ candy ને સેટ કરી શકો છો. તો હવે આ candy ને ફ્રીઝ કરવા માટે આપણે લઈ લેશું. તો ફ્રીઝરમાં આપણે candy મોલ્ડ અને પેપર કપવાળી જે candy મેં તૈયાર કરી છે એને રાખી દેશું અને આ candy ને આપણે સેટ કરવા રાખશું લગભગ 4થી 5 કલાક. તો 4થી 5 કલાકમાં આપણી candy મસ્ત મજાની સેટ થઈ જશે. તો રાત્રે ઠંડી ઠંડી candy ખાવી હોય તો બપોરે બનાવી લો અને પછી એને ઠંડી ઠંડી રાત્રે સર્વ કરો. 4-5 કલાક પછી તમે જુઓ, આપણી candy એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો આ રીતે મેં એક પાણીનો ગ્લાસ ભરેલો છે, એમાં candy મોલ્ડને આ રીતે 2-3 વાર ડીપ કરીશું, થોડું આ રીતે candy મોલ્ડને હાથ પર રબ કરીશું અને પછી હળવે હાથે candy ને કાઢી લેશું. તો તમે જુઓ કેટલી મસ્ત આપણી candy સેટ થઈ છે, બિલકુલ બરફ નથી જામ્યો અને બહુ ટેસ્ટી એવી બની છે. તો તમે આ candy ની recipe જોઈ અને બાળકોને પણ ના નહીં પાડો ice cream ખાવા માટે, કેમ કે આ હેલ્ધી છે. અને મેં તમને કહ્યું ને, આમાં તમારે જો સાકરનો પાવડર પણ ના ઉમેરવો હોય ને તો તમે મીઠાશ માટે ખજૂર વાપરી શકો છો. પેપર કપની candy તમે જો કેટલી મસ્ત સેટ થઈ છે. આ રીતે વચ્ચે એક સ્ટીક લગાવી દો અને પછી આ રીતે કાતરની મદદથી પેપર કપને કટ કરી લો અને પછી બસ આ રીતે પેપર કપને કાઢી અને આપણે એમાંથી candy ને કાઢી લેશું. તો તમે જુઓ, આપણી પેપર કપમાં પણ ખૂબ જ સરસ મજાની candy સેટ થઈ છે અને બહુ ટેસ્ટી એવી બની છે. તો હવે ઘરે candy બનાવવી કેટલી સહેલી છે અને એમાંય અત્યારે તો ચીકુની સિઝન છે, તો તમે આ recipe ને જરૂર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે.
તો એ જ રીતે આપણે બીજી candy ને પણ આ રીતે પેપર કપમાંથી કાઢી લેશું. અને તમે મહેમાનો આવ્યા હોય અને એને તમારે candy સર્વ કરવી હોય તો એની પણ હું તમને રીત બતાવું છું. હું તમને જે રીત બતાવું એ રીતે સર્વ કરશો તો તમારી candy બિલકુલ મેલ્ટ નહીં થાય. તો આ રીતે મહેમાનો આવે ત્યારે candy સર્વ કરવા માટે તમે એક પ્લેટમાં થોડા આઈસ ક્યુબ લઈ લો, એમાં થોડી ચીકુની સ્લાઇસ અને ફોદીનાના પાન રાખી દો અને પછી બસ આ રીતે મોલ્ડમાંથી કાઢી candy સર્વ કરશો તો મહેમાનો પણ તમને પૂછશે કે આ રીત તમે ક્યાંથી શીખી. આ રીતે સર્વ કરશો ને તો લાંબા સમય સુધી તમારી candy મેલ્ટ નહીં થાય. તો બસ આ રીતે candy ને આઈસ ક્યુબ પર રાખી ઉપરથી થોડા પિસ્તાથી સજાવી દેશું અને આપણી ઠંડી ઠંડી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ક્રીમી અને સુપર ટેસ્ટી chikoo candy તૈયાર થઈ ગઈ છે. હું તમને આ candy નું ટેક્સચર બતાવું, તમે જો બિલકુલ આઈસ નથી જામ્યો, એકદમ આપણી candy ક્રીમી તૈયાર થઈ છે. તો છે ને ઘરે બનાવવી એકદમ સહેલી. ક્યારે ટ્રાય કરો છો એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. અને તમે ઘરે કોઈ ice cream બનાવતા હોય અને એ એકદમ ટેસ્ટી એવા બનતા હોય તો એની recipe પણ મને કમેન્ટમાં જરૂરથી શેર કરજો. તમારી recipe મને સારી લાગશે તો હું એને જરૂરથી ટ્રાય કરીશ. તો અહીંયા તમે જુઓ, આપણી ઠંડી ઠંડી chikoo candy તૈયાર છે. તમે આ રીતે આ candy ને બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી આ recipe ને વધારેમાં વધારે લાઇક અને શેર કરી દેજો. તો ચાલો ફરી મળીએ. Thanks for watching.